ચાલો જાણીએ આજના સમાચાર. છેલ્લા 3 અઠવાડિયાથી ભરૂચના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે સત્સંગ લાભ આપી રહેલા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ ગઈકાલે ભરૂચથી વિદાય લઈ પધાર્યા તીર્થધામ બોચાસણ ખાતે. ગઈકાલે સાંજે તારીખ 5/7/2025ના રોજ બોચાસણ ખાતે પૂજ્ય ત્યાગ વલ્લભદાસ સ્વામી અને હજારો હરિભક્તોએ સ્વામીશ્રીનું ભાવભીનું સ્વાગત કર્યું. અહીં આગામી દિવસોમાં પરમ પૂજ્ય સ્વામીશ્રીની ઉપસ્થિતિમાં ગુરુ પૂર્ણિમા અને વિવિધ કાર્યક્રમોનો લાભ લઈ હજારો ભક્તો ધન્ય થશે. રાજસ્થાનના જોધપુર શહેરમાં નિર્માણાધીન નૂતન શિખરબદ્ધ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ પૂર્વે યોજાયા વિવિધ કાર્યક્રમો. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી નિર્માણાધીન આ મંદિરના પરિસરમાં ભક્તો માટેની ભોજનશાળાનો ઉદ્ઘાટન સમારોહ તારીખ 28/6/2025ના દિને યોજાયો હતો. આ સમારોહમાં રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી શ્રી અશોક ગેહલોતજી સહિત શહેરના અન્ય પ્રતિષ્ઠિત મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. તારીખ 29/6/2025ના દિવસે આ મંદિરના શિખર પર સ્થાપિત થનાર કળશનો પૂજન વિધિ યોજાયો. આ અવસરે જોધપુરના બડા રામદ્વારાના મહંત પૂજ્ય શ્રી રામપ્રસાદજી મહારાજ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. પૂજ્ય આનંદ સ્વરૂપદાસ સ્વામી અને સંતો ભક્તોએ વેદોક્ત પૂજન વિધિ દ્વારા આરતી અર્ઘ્ય અર્પણ કર્યું. આ પ્રસંગે અભિનેતા અને સત્સંગી બંધુ શ્રી દિલીપભાઈ જોશીએ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ સાથેની સ્મૃતિઓ તાજી કરી. સૌ ભક્તોએ પૂજ્ય આનંદ સ્વરૂપદાસ સ્વામીના પ્રેરક વક્તવ્યનો લાભ પ્રાપ્ત કર્યો. આ પ્રસંગે ઉપસ્થિત સૌ મહાનુભાવોએ મંદિર પરિસરમાં વૃક્ષારોપણ કરી પ્રકૃતિ સંરક્ષણનો સંદેશ આપ્યો. પુણેના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે યોજાઈ શ્રી નીલકંઠ વર્ણી સ્મૃતિ પદયાત્રા. શ્રી નીલકંઠ વર્ણીએ અષાઢ માસમાં પુણે ખાતે પધારી એક મહિના સુધી અહીં વિચરણ કરી મહારાષ્ટ્રની આ ભૂમિને પાવન કરેલી. પ્રતિવર્ષ આ વિચરણની સ્મૃતિમાં યોજાતી પદયાત્રા આ વર્ષે તારીખ 5/7/2025ના રોજ યોજાઈ ગઈ. શ્રી નીલકંઠ વર્ણીની સ્મૃતિ સાથે સંતો ભક્તોએ પદયાત્રામાં જોડાઈને ભક્તિ અર્ઘ્ય અર્પણ કર્યું. મહારાષ્ટ્રમાં ધુલેના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે થયા સત્સંગ દીક્ષા ગ્રંથલક્ષી વિવિધ કાર્યક્રમો. 108 બાળકોએ મંદિર પરિસરમાં સત્સંગ દીક્ષા ગ્રંથના સંસ્કૃત શ્લોકોનું ગાન કર્યું. ઘરે ઘરે ભક્તોએ પરિવાર સાથે સત્સંગ દીક્ષા ગ્રંથનું પૂજન કરી વાંચન કર્યું. અમરેલીના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે તારીખ 28/6/2025ના દિવસે આધ્યાત્મિક મિશન રાજીપો અંતર્ગત યોજાયો વિશિષ્ટ કાર્યક્રમ. બાળકોએ સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોકોનું ગાન કર્યું. વિડીયો શો અને ક્વિઝ જેવા વિવિધ માધ્યમો સાથે પૂજ્ય સંતોએ સૌને માહિતગાર કર્યા. સત્સંગ દીક્ષાનો સંપૂર્ણ મુખપાઠ કરનાર બાળ બાલિકાઓને બિરદાવવામાં આવ્યા. બીએપીએસ સંસ્થાની આવી જ વિવિધ અપડેટ્સ માટે સતત જોડાયેલા રહો બીએપીએસ પ્રકાશ એપ સાથે.